ધારી ગ્રામ પંચાયત સંચાલિત જાહેર બગીચાની અંદર આવતા બાળકો, વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓની સુરક્ષા માટે બગીચાના ગેટની નજીક પોલીસ પોઈન્ટ ફાળવવા માટેની વ્યાજબી માંગણી કરવામાં આવી. ધારી ગ્રામ પંચાયત સંચાલિત જાહેર બગીચામાં અંદર આવતા બાળકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટે બગીચાના ગેટની નજીક પોલીસ પોઈન્ટ ફાળવવા માટે વ્યાજબી માંગણી કરવામાં આવી છે. સાર્વજનિક બગીચાની એકદમ નજીકમાં ગર્લ્સ હાઈસ્કૂલ પણ આવી છે, જ્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીનીઓ સ્કૂલ સમય અને ટ્યુશન સમય વચ્ચેના સમયગાળા દરમિયાન લેશન કે વાંચન માટે પણ આવતા હોય છે, જેના માટે ગ્રામ પંચાયત તરફથી બાકડાઓ પણ મૂક્યા છે. સાથે જ કોઈ પણ કામે ધારી શહેરમાં આવતા લોકો પોતાના કામ કરતા પહેલા પહોંચી જતા હોય છે, ત્યારે તેઓ પણ ઘડી બે ઘડીનો વિસામો લેવા માટે બગીચામાં છાંયડામાં બેસવા માટે આવતા હોય છે. ત્યારે બગીચાની અંદર કોઈ પણ જાતનો બનાવ નહીં બને કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સુરક્ષિત રીતે સમય અનુસાર વાંચન લેખન પણ કરી શકે તે માટે પોલીસ પોઈન્ટ ખૂબ જ જરૂરી ગણાય છે. સાથે જ બગીચાની એકદમ સામે ત્રિકોણ રોડ પણ આવ્યો છે, જ્યાં દિવસભરમાં હજારો વાહનોની અવરજવર રહે છે. હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, રત્ન કલાકારો એક સમયે છૂટતા હોવાથી અવારનવાર ટ્રાફિક સમસ્યાઓ પણ સર્જાય છે. ત્યારે પણ બગીચા નજીક પોલીસ પોઈન્ટ હોય તો ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરી શકે એવી માંગણી લોકમુખે સંભળાઈ રહી છે. સંજય વાડાનો રિપોર્ટ, S9 news, ધારી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.